ઉપલેટાના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ભગવાન હનુમાનના મંદિર આવેલ હોય તો આજરોજ હનુમાન જયંતિ હોય ત્યારે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો અને પ્રસાદી દેવા અને ભક્તો પ્રસાદી ગ્રહણ કરીને હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ઉપલેટાના દરબારગઢ ચોક ખાતે બાલાજી હનુમાન આવેલ અતિ પૌરાણિક અને આસ્થાનું પ્રતીક સમાન એવું બડા બજરંગ મંદિર ખાતે હનુમાન મંદિર આવેલ છે અને વર્ષોથી આ મંદિરે દરેક ધાર્મિક તહેવાર ઉજવાય છે. ત્યારે આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે બાલાજી હનુમાન મંદિર અને બડા બજરંગ મંદિર ખાતે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠેર ઠેર હનુમાનજીના મંદિરમાં વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે અને મંદિરને વિવિધ ફૂલહારથી સજાવવામાં આવે છે અને અખંડ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે, જેમાં ભક્તો દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ઉમટી પડે છે અને મહાપ્રસાદનો ભાવપૂર્વક લાભ લે છે અને ભગવાન હનુમાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને આ મંદિરમાં તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આજ રોજ હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
આજ વખતે હનુમાન જયંતિ નિમિત્તે આપણે ઘણા વર્ષો થયા, આશરે 100 વર્ષથી પણ વધારે વર્ષથી આ મંદિર અહીંયા દરબારગઢ ચોકમાં હનુમાનજીનું છે અને કોટેશ્વર ગ્રુપ દ્વારા અમે હનુમાન જયંતિ નિમિત્તે દર વર્ષે 500થી 700 બાળકો તેમજ 500થી 1000 બધી ઉપલેટાની તમામ ધર્મપ્રેમી જનતા અહીંયા પ્રસાદી લે છે બપોરે અને મહાઆરતી પણ અહીંયા અમે કરીએ છીએ. અને ઘણા વર્ષોથી આ ગોંડલ સ્ટેટ વખતનું આ મંદિર છે અને ખૂબ ધામધૂમથી અમે હનુમાન જયંતિનો ઉત્સવ ઉજવીએ છીએ.
આશરે 100 વર્ષથી વધુ પુરાણું છે. આ મંદિર એક ઉપલેટાનું આસ્થાનું કેન્દ્ર છે અને આ મંદિરમાં દરેક હિન્દુ ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન જયંતિનો જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને ઉપલેટાના શ્રદ્ધાળુ પોતાનું અહીંયા માથું નમાવી અને સાંજે પ્રસાદી લે છે. અને અમારા બડા બજરંગ હનુમાનજી મહારાજ એટલા ચમત્કારિક છે કે અહીંયા ગુજરાત નહીં પણ ગુજરાત બહારથી પણ લોકો આવી અને માનતાઓ માને છે અને બડા બજરંગ હનુમાનજી મહારાજ દરેકની માનતા અને આશા પૂર્ણ કરે છે. તો આ બડા બજરંગ હનુમાનજી મહારાજ ઉપલેટાની અંદર ખૂબ જ સુખ સમૃદ્ધિ આપે અને દુઃખ દૂર કરે અને વિશ્વમાં શાંતિ મળે એવી અમે હનુમાનજી મહારાજ પાસે આજે હનુમાન જયંતિના દિવસે પ્રાર્થના કરી છે. એ જ અસ્તુ. જય જય શ્રી રામ.
Bureau report, Arshibhai Ahir, Upleta.